નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચોમાસું શરૂ થયા બાદ આજે પહેલી વાર એવું લાગ્યું કે ખરેખર ચોમાસાની ઋતુ પ્રારંભ થઈ ચૂકી છે અને નવસારીના વિવિધ વિસ્તારોની અંદર આ માત્ર અને માત્ર નવસારી વિજલપોર નગરપાલિકાના જ દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે કે ઉપપ્રમુખ દ્વારા, પ્રમુખ દ્વારા, ચીફ ઓફિસર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી એંસી ટકા થઈ ગઈ, નેવું ટકા થઈ ગઈ ની વાતો કરી હતી, આપણે સ્વીકારી પણ લીધી હતી. પણ પહેલાં મુશળધાર વરસાદ, અને મુશળધાર તો નહીં કહી શકાય પણ મધ્યમ ધારનો વરસાદ, મધ્યમ ધારના વરસાદે આજના દિવસ દરમિયાન પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી જે થઈ ચૂકી હતી એંસી ટકા, નેવું ટકા, એના પરિણામો સાબિત કર્યા. પહેલા દ્રશ્યો સ્ટેશન વિસ્તારના છે, જે વિસ્તારની અંદર હાલ સિટી બસ ડેપો બનાવવામાં આવ્યું છે. ત્યાં કદાચ કોઈ કામકાજ કર્યું હોય એવું લાગી રહ્યું છે, માટે કરી ખાડો ખોદવામાં આવ્યો તો ખાડો આખો પાણીથી ભરાઈ ચૂક્યો છે. બીજા દ્રશ્યો જે આપ જુઓ છો એ આપણું રેલવે ગરનાળું. ભગવાનની મહેરબાની કે ચોમાસા પહેલાં આપણને ઓવરબ્રિજ મળી ગયો અને લોકો ઓવરબ્રિજ પરથી આવન જવન કરવાનું શરૂ કરી દીધું. તે છતાં પણ ઘણા લોકો જે કદાચ પેટ્રોલના વાંકે અથવા તો માની લો કે ભાઈ ટ્રાફિકના વાંકે ગરનાળામાંથી પસાર થતા હોય એ લોકો આજે અટવાયા. એક રિક્ષા બંધ પડી ગઈ, એ રિક્ષાના ચાલકે ઘણી કિક મારવી પડી અને માંડ માંડ એણે રિક્ષા ચાલુ કરી. તો સાથે જ દ્રશ્યમાં આપ જોશો તો નગરપાલિકાના કર્મચારીઓ ડીઝલ પંપ મૂકી રહ્યા છે, એ જે પાણી વરસાદી પાણીની ગટર છે એને સાફ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. તો સાથે જ ત્રીજો વિડીયો જે છે એ ત્રીજો વિડીયો શાંતાદેવી રોડનો છે. શાંતાદેવી રોડ પર ગાંધીની ફેક્ટરીવાળો જે માર્ગ છે એ માર્ગના આપ વિડીયો જોઈ શકો છો. ત્યાર પછીથી ચોથો વિડીયો જે ખરો, હવે જે આપ દ્રશ્યો જોશો એ દ્રશ્યો છે નાગતલાવડીના. જી હા, સાનકુવા પોલીસ ચોકીથી આપ રિલાયન્સ મોલ સુધી જાઓ તો ત્યાં પહેલાં વરસાદી પાણીની નિકાસના માટે એક કાસ હતી, જ્યાં નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવું બિલ્ડિંગ બંધાઈ રહ્યું છે, કોમર્શિયલ બિલ્ડિંગ માળાએ ત્યાં આડાશ કરી દીધી હતી કે જ્યાંથી કરીને પાણી નહીં જાય, એના કારણે થઈ અને નાગતલાવડી સ્ટ્રીટની અંદર જ્યાં નાગદેવી માતાનું મંદિર છે ત્યાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. એટલે આ એ માર્ગ છે કે જ્યાં પોસ્ટ ઓફિસ છે, નાગદેવી માતાનું મંદિર છે અને એ દ્રશ્યો આપ નિહાળી શકો છો. તો સાથે જ ઘણા દ્રશ્યો અમારી પાસે એવા પણ છે કે લોકો આ ચોમાસામાં આજે જે વરસાદ વરસ્યો એની મોજ માણી રહ્યા છે. આપ બે બાઇકો જોશો, બંને બાઇકો પર ટ્રિપલ સવારી ટ્રિપલ સવારી યુવાનો બેઠા છે, કોઈ રેનકોટ કોઈ છત્રી નહીં, મોજ મસ્તી કરી રહ્યા છે. એક બાઇક બંધ છે, આગલી બાઇકવાળો ત્રીજો વ્યક્તિ કે જે બેઠો છે ઊંધો બેસી અને પાછળની બાઇકને દોરીથી ખેંચી રહ્યો છે અને આમ ખેંચી ખેંચી અને આશાપુરીથી લઈ અને એ લોકો સિંધી કેમ્પ સુધી પહોંચ્યા અને ત્યારબાદ એ લોકોને ખ્યાલ આવ્યો કોઈક અમારો વિડીયો ઉતારે છે, માટે કરી સિંધી કેમ્પની અંદર ટર્ન મારી દીધો. તો લોકોએ આજે મોજ પણ કરી. આપણે યુવાનોને પણ ધન્યવાદ પાઠવીએ, પણ થોડીક કાળજી રાખો, તમારી મસ્તી કોઈના માટે દુઃખદ ન બને અથવા તો તમે પોતે એ જોખમ ન ખેડો એવી અમે તમને વિનંતી કરી રહ્યા છે. તો સાથે જ હવે જે આપ દ્રશ્યો નિહાળો છો, હવે આ ડેપો વિસ્તારના દ્રશ્યો જુઓ. ડેપો માટે અમે આગળ પણ તમને વિઝ્યુઅલ્સ બતાવ્યા હતા, એક આખો સ્પેશિયલ એપિસોડ બનાવ્યો તો ડેપો વિસ્તારની અંદર પણ પાણી ભરાયું છે. અને ત્યાર પછીથી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા જે માર્ગ બનાવવામાં આવ્યો છે, જે ગેટ બનાવવામાં આવ્યું છે, એટલે કે સબ જેલની બાજુનો વિસ્તાર, ત્યાં પણ હંમેશા પાણી ભરાય છે. એટલે કે મુખ્ય કહેવાનો ભાવાર્થ એ છે કે આ તમામ દ્રશ્યો જે ખરા આપને એ વસ્તુ દર્શાવે છે કે આ દરેક જગ્યાએ પાણી ભરાય છે, વર્ષોથી પાણી ભરાય છે, એક ને એક જ જગ્યા છે, કોઈ નવી જગ્યા ડેવલપ નથી થઈ. તેમ છતાં પણ આટલા વર્ષોની અંદર શા માટે નવસારી વિજલપોર નગરપાલિકા કે ત્યાર પછીથી મામલતદાર કે ત્યાર પછીથી કલેક્ટર કોઈ નિરાકરણ લાવી શક્યા નથી? તો સાથે જ તમે હવે શોપિંગ સેન્ટરના દ્રશ્યો પણ જુઓ, કારણ કે શોપિંગ સેન્ટરનો આજે અમે એક અહેવાલ બતાવ્યો, ત્યાંની ગંદકી બતાવી. હવે વિસ્તૃત જુઓ કે ત્યાં કેટલું પાણી ભરાયું છે, પરિસ્થિતિ કેવી છે. સાથે જ એપીએમસી વેરાવળ પહોંચીએ હવે તો એપીએમસી વેરાવળના દ્વાર પર પણ આ જ રીતે પાણી ભરાય છે, વર્ષોથી પાણી ભરાય છે. આ બધી જ જગ્યા એવી છે. આજે માત્ર અને માત્ર આ નવસારીના વિઝ્યુઅલ્સ બતાવ્યો, સાથે તમે વિજલપુર તરફ જાઓ તો વિજલપુરના રામનગરની અંદર વિજલપુરના રામનગરની અંદર પણ પાણી ભરાયા, તો રેવાનગરની અંદર પણ પાણી ભરાયા. અને રામનગર અને રેવાનગરની અંદર સત્તાધીશો દ્વારા માણસો મોકલવામાં આવ્યા અને માણસો દ્વારા જે ગટર છે, જી હા, આ વરસાદી પાણીની ગટર નથી ખોલી રહ્યા, પણ જે ડ્રેનેજ લાઇન છે એ ડ્રેનેજ લાઇનની ગટર જે ખરી એ ખોલી અને એમાંથી પાણીનો નિકાલ કરવા માટે કર્મચારીઓ કામે લાગ્યા હોય એવું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તો કહેવાનો મૂળ ભાવાર્થ એ જ છે કે વર્ષોથી અમુક જગ્યા, અમુક સ્પોટ એવા છે કે ત્યાં થોડો પણ વરસાદ પડે તો પાણી ભરાઈ જાય. ભૌગોલિક પરિસ્થિતિથી તમામ નેતાઓ વાકેફ છે, અધિકારીઓ કદાચ બદલાતા હોય, ચીફ ઓફિસર બદલાતા હોય, પણ જે નેતાઓ છે કે જેને આપણે વોટ આપ્યા છે એ તો આ જ વિસ્તારના છે, અહીંયા જ રહે છે, નવસારીની બહારથી તો નથી આવતા. તો શા માટે એ લોકો જ્યારે સૂચનો માંગવામાં આવે ત્યારે સૂચનો નથી આપતા? કલેક્ટરની અવધિ ત્રણ વર્ષની હોય, મામલતદારની પણ બદલી થઈ જાય, ચીફ ઓફિસરની પણ બદલી થઈ જાય, તેમ છતાં પણ વર્ષોથી સ્થાયી થયેલા અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન નવસારી વિજલપુર નગરપાલિકામાં ચાલે છે, તેમ છતાં પણ પૈસાનો વેડફાટ, માત્ર મોટી બુમરાણ. વીસ માણસો ફાળવવામાં આવ્યા હતા પ્રી મોન્સૂન કામગીરી માટે. વીસ માણસો, રાજ્યની સૌથી મોટી નગરપાલિકા અને ભવિષ્યમાં જ્યારે મહાનગરપાલિકાના આપણે જ્યારે સપના સેવી રહ્યા છે તો શું આ વસ્તુ લઈને મહાનગરપાલિકામાં જશું? માત્ર વેરા જ વધશે, સુવિધાના નામે માત્ર મીંડું મળવાનું છે. ગાંઠ બાંધી લેજો, વિચાર કરી લેજો, સત્તા પરિવર્તન કરવાનો સમય આવી ચૂક્યો હોય એવું લાગી રહ્યું હોય તો સમજી વિચારીને વેરા ભરજો. વેરા ભરતી વખતે ચોક્કસથી નોંધ લખજો કે નુકસાનીનું વળતર કરશે કોણ, કારણ કે આવેદનમાં તો કદાચ સેવ મમરા ખવાતા હોય અથવા તો દાણા ચણા ખવાતા હોય, અરજીના ઢગલાના ઢગલા થતા હોય અને ત્યાર પછીથી અરજીને નિકાલ કરવાના નામે કચરાપેટીમાં નાખી દેવામાં આવશે. વિચાર કરી લેજો. જાગો જનતા જાગો. આ પૈસા તમારા ને મારા વેરાના છે, ટેક્સના છે. એસી ગાડીમાં, એસી ચેમ્બરમાં બેસનારના ગૂંઠણ પણ ભીંજાવાના નથી. પરસેવાની કમાણી નવસારીના ચોમાસામાં પાણીમાં સમાણી એવું નહીં થાય એ વિચારી લેજો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.